પક્ષાપક્ષી બાજુ પર રાખી વકીલ મિત્ર સાથે બર્બરતા કરનાર પોલીસ અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી. નર્મદા જિલ્લાના રાજપીપળા કોર્ટ ખાતે વકીલોને પ્રવેશવા પર પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી અટકાવવા બદલ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા એક અર્જન્ટ મિટિંગ વકીલ મંડળના પ્રમુખ દક્ષેશ રાંદરિયાના પ્રમુખપણા હેઠળ મળી હતી, જેમાં તેઓએ ચર્ચા કરી હતી કે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવેલ. તેમને ગુનાના કામેથી જામીન કરવા માટે જામીન અરજીની કામગીરી માટે તેમના સુરતના એડવોકેટ ગોપાલ ઇટાલિયા રાજપીપળા કોર્ટમાં જવા માટે નીકળેલા. તેમને પ્રથમ તો રાજપીપળા પહોંચતા પહેલા જ નર્મદા જિલ્લાની પોલીસ દ્વારા રસ્તામાં જ અટકાવી દેવામાં આવેલ હતા. ત્યારબાદ તેઓ રાજપીપળા કોર્ટ પાસે પહોંચતા ફરી પોલીસે કોર્ટની ફરતે બેરિકેટિંગ લગાવી દઈ તેમજ કોર્ટનો દરવાજો બંધ કરી દઈ તેમને કોર્ટમાં જતા અટકાવેલા.